Hey guys, good morning, welcome to the new vlog. તો અત્યારે જો લગભગ 1 વાગ, 2, 2:30 વાગ્યા. હું 1 વાગે ઉઠ્યો તો 1 વાગે ઉઠીને નહીં બન ખાધું, ખાઈને આ તો ઊંઘી રહી. જો આજે બનાવે તો આપણા ચણા દાળ ડુંગળી. અને પપ્પા જઈ શકતો ગાંધીનગર. હું ઘેર આવી ગયા તો નોકરીથી. મમ્મી આ રહી, પપ્પા આવી રહ્યા. જો શું કરે અમે? ચાલ અમે તે બાટલા અંદર મુકાડાયા મમ્મી.
આ પપ્પાને ભરી જવા.
હા હા, પછી એ બોટલમાં ભરી જવાનું એટલે ઠંડુ રહે.
આ ભલે ને સાદું ભરે તો જરૂર હોય. થોડુંક જ
તો પપ્પા ગાંધીનગર જાય. ધવલો નિહાર ગયો. એ રાત પડી, હેડ ગરબા નહીં ગાવાના? એ રાત પડી લી, ગરબા નહીં ગાવાના? મેં કહીશ હું કાંઈ કરું હારી કરી. શું કરું?
તૈયારી.
શાની?
જવાની.
જો.
ગાવા.
કોને કીધું?
હું બોલ.
તે પાસ થઈ ગયા?
થઈ જશે. સમજો તમે કાગળિયા.
ચોય થઈ ગયા? ચોય થઈ જશે?
તમને ખબર, તમે કર્યું સેટિંગ, મેં કર્યું.
મેં ચો કરી સેટિંગ?
એ 300 રૂપિયા દીધા બાકી છે.
300 રૂપિયા જ હતા. પૂરા આવા.
હા.
પૂરા.
પૂરા જ છે.
કશું નહીં ને એમાં?
સનો આમાં.
એમાં સત્ય.
બહુ. લો.
શું કરું? વાપરવાનું હાલ નહીં.
ચાય ને બર્ગર બનાવવા આપો.
જો ગાઈસ, આ તો રેડી થઈ ગયા.
જે લાગુ.
તાકતા હું સારો લાગુ રે આ હેડ.
કોકમાં પાણી નહીં કરવા મને.
તો જો ગાઈસ, રેડી થઈ ગયા કમ્પ્લીટ એકદમ. નહીં કોઈ તાકતા મસ્ત લાગે છે.
હાર બસ તમે હારા લાગો.
ગાઈસ, કમેન્ટ કરજો.
આમ કરવાનું, આમ કરવાનું.
કમેન્ટ કરજો.
બસ.
બરોબર ને?
તમે તો મને ચાંદલો કરો, અરે ટીકો કરો.
મને આવડતું જ નહીં.
અહીં લઈને
થયું જ નહીં. તો ચલો, બરોબર ને?
ચલો.
એ તો જુઓ ગાઈઝ, અમે આપણે કેસરિયા ગરબામાં આપણે ગરબા ગાવા આવ્યા હતા બધા. હું, ધવલો, સુવાની, કરણ અને ગોપાલ. જો કેસરિયા ગરબો મસ્ત મજા આવી ગઈ.
તો ગરબા બરબા ગઈ લીધે હવે.
થોડીક વાર આવીને હવે હા, થોડીક વાર આવીને પછી જઈએ
ફરી વાર ચાલુ થશે.
વિશેષ પડી.
ઘરે.
વિશેષ પડી હવે.
કલાકાર ભૂખ્યા થયા હા.
થોડીક વાર આવીને જઈએ પછી ઘરે. શું કહેવું?
કલાકાર ભૂખ્યા થયા.
કલાકાર ભૂખ્યા.
થોડીક વાર આવીને હવે જઈએ ઘેર, બરોબર ને?
નકરી નારિયેળની ચટણી નાખી ના દીધી.
નીકળવું થોડીક વાર આવીને?
પેલા લાઈટ હોય, ફોટા પાડવા જવાનું હતું.
થોડીક વાર રહીને નીકળવું ને?
હવ.
જો કેસરિયા ગરબા મજા આવી ગઈ નહીં? પણ થોડીક વાર તમે પણ બહુ મજા આવી ગઈ.
એ પેલા કાકા શું કરે? પેલા કાકા શું કરે બતા ને.
તલા મજા આવી કે નહીં?
એ ઢોલ વગાડે. તડમ તન.
ધવ મજા આવી કે નહીં ધવ?
મજા આવી ગઈ. 40 રૂપિયા પાણીની બોટલ ના લૂંટ જ.
તો તમે બધો આવજો હીરાપુર.
કેસરિયા ધવલો તો આપણે નાચતો નાચતો પેલા રાઉન્ડમાં ઘૂસી ગયો તો, ખબર હે ને?
હોવ.
બીજા રાઉન્ડમાં. હા,
જયું તું ખાસ જોજે આ વિડીયો.
જેવું જેવું સનું જયું.
જયું. પેલો ડીગાન જમાય.
હા,
એવો એનો હા.
હીરાપુર.
જયું લે.
તો જો ગાઈઝ, અમે આયા હતા કેસરિયામાં. કયો કલાકાર આ તો મને તો યાદ નહીં.
હીરાપુર. ડીગાન બનેવી.
ચા નાસ્તો કરો ઉતરે કલાકાર. તો બ્રેક લીધો થોડો ટાઈમ.
ભૂખ્યા થયા.
જો પેલા પેલા બીજા ભાઈ આવી છે ઢોલ વગાડવા.
વારંવાર જો ઢોલી બદલાય હ. બાબુ.
ઢોલી. તો ગાઈઝ, ગરબા વગરબા ગઈને ઘેર આવી ગયા. હવે જો નાસ્તો લાયા, ખાઈ લઈએ. ના જો બધા હવે કપડાં કાઢે એના ઓરિજિનલ રૂપમાં આવી ગયા. હું એ કપડાં બદલી લઉં. તો જલ્દી મળીએ નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.